Vadodaraમાં મહાપાલિકાના કર્મચારીઓ સાથે પશુ માલકોની દાદાગીરી સામે આવી. કર્મચારીઓને તીક્ષ્ણ હથિયારો બતાવી પશુ છોડાવી ગયા હતા.
બે શાંતિ રાખ,
મહાપાલિકાના કર્મચારીઓ સાથે દાદાગીરી કરીને આખો વિસ્તાર બાનમાં લીધો. બબાલ કરનાર માતા દીકરા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ભાવેશ રબારી અને તેના માતા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. ગોરબા પોલીસે હાલ તો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. તો આ પ્રકારની દાદાગીરી છે તે કરવામાં આવી રહી હોવાના દ્રશ્યો સામે આવ્યા છે.
યાર મૂકો ને યાર, બીજી આપી દઉં છું તમને.
શાંતિ,
ભલે ભલે કરી લેવા દેવા, કરી લેવા કરી.
બે શાંતિ રાખ, લે ના.
ખાલી આવું થઈ જાય.
ના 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 ના, આ જો છે કઈ નહીં, લઈ જા, ગુનો દાખલ કરો.
અરે જેને આવો એને આવી જાજો.
કઈ નહીં, ટીચર બોલાવી દો આપણે.
સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, Vadodaraમાં મહાપાલિકાના કર્મચારીઓ સામે પશુ માલિકો આ પ્રકારની દાદાગીરી કરી રહ્યા છે, દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું વિગત?
નેહા, વડોદરા મહાનગરપાલિકાએ હવે ઢોર પાર્ટીને એસઆરપી નો બંદોબસ્ત આપ્યો છે, તેમ છતાં આ પશુ માલિકો છે બેફામ બન્યા હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાલિકાના કર્મચારીઓ સાથે દાદાગીરી કરી અને ઢોર છોડાવી ગયા. ઉપરાંત ધમકી પણ આપવામાં આવી કે જેને આવવું હોય તે આવી જજો. હાથમાં તીક્ષ્ણ હથિયાર રાખી કર્મચારીઓને બાનમાં લીધા. કોર્પોરેશનની ટીમ સાથે ઘર્ષણ કરી અને માતા પુત્ર ગાયને છોડાવી ગયા. એસઆરપી અને પોલીસની હાજરી હતી તેમ છતાંય દાદાગીરી કરી અને પશુઓ છોડાવી ગયા. ભાવેશ ફુલા રબારી અને તેની માતા સામે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. જોકે સ્થળ ઉપર જ એસઆરપીના જવાનો અને પોલીસે મૂકદર્શક બન્યા અને બેફામ બનેલા જે પશુ માલિકો છે એ પશુ છોડાવી ગયા, ધમકી આપી. આજે આખી ઘટના છે જે કેમેરામાં કેદ પણ થઈ છે. જાહેરમાં ધમકી આપી રહ્યા છે પશુ માલિકો. ઢોર પાર્ટીના માણસોને પણ ગાંઠતા નથી અને પોતાના પશુઓ છોડાઈ જાય છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.